મોટા વાળ થઈ ગયા, મોટા વાળ થઈ ગયા. લાલો મને કે તારા વાળ મોટા થઈ ગયા.
जैसे ये शनिवार को मारामारी बंद करनी होगी।
કાલે નથી કરતી ત્યાર તો કરી હા. લેવા ગયા તો તમે નથી.
ત્યારે કે પ્રદીપ દાદા ને.
क्या कर रहे हो? अपने रूम के लिए वीडियो बना रहा हूँ और ब्लेंडर। तो रेंडर होने तक प्रैक्टिस।
અહીંયા ને નીચે.
આ ડેસ્ક લગાડી દેવું છે ને વાલાલા. એ તો ભીનું નથી ને. લાઈટમાં જોઈએ.
હવે તો તમે.
चेकआउट कर सकते हैं। नो पूरे दिन के लिए बुक कर दो। Kama Sutra long last condoms, special climax delay lubricant के साथ। I love it when it takes time. Kama Sutra long last condoms.
घर में होगी जो भी तकरार, सबसे पहले देखना ऑन जियो हॉटस्टार। समझे बरखुरदार।
नया सर्फ एक्सेल सिर्फ 99 रुपए में, महीने भर के जिद्दी दागों के लिए। सर्फ एक्सेल महीने भर चले सिर्फ 99 रुपए में।
टाइल सिर्फ रॉक के साथ लगाइए, क्योंकि रॉक से जबरदस्त और कुछ है ही नहीं। रॉक में है की जगह।
ડાયરાને જય શ્રી ચુડેલમાં. આરામ નથી કરતા ભાઈ. બોલો બોલો, કેમ છો? જય માતાજી, જય શ્રી ચુડેલમાં, જય દ્વારકાધીશ. બોલો બોલો. જગદીશભાઈ, અવાજ આવે છે? કાંઈ ફોન બે વાર પડી ગયો છે એટલે કંઈક વોલ્યુમમાં પ્રોબ્લેમ થઈ ગયો છે. જો તો ભાઈ, અવાજ આવે છે? મને કમેન્ટમાં કહો તો. જગદીશભાઈ કે છે જય શ્રી ચુડેલમાં, જય શ્રી ચુડેલમાં ભાઈ, જય શ્રી ચુડેલમાં. હા, અવાજ આવે છે. તો હું ફોન કરું તો ફોનમાં અવાજ નથી આવતો, એટલે મારે એ પછી બપોરે લાઈવ આવી ત્યારે ત્રણ ચાર જણાએ કમ્પ્લેન કરી હતી, ભાઈ અવાજ નથી આવતો તમારો. તો મારા ફોનમાં આપણે બીજા કોઈને ફોન કરીને તો અવાજ નથી આવતો. મેં યુટ્યુબમાં પણ એ પ્રોબ્લેમ છે કે શું એ નથી ખબર મને, એટલે.
હવે અવાજ બંધ થઈ ગયો છે. આ ફોનમાં કંઈક ફોન બે વાર પડી ગયો છે. કાલ મારા ભાઈને એક્સિડન્ટ થયું પરમ દિવસે, એટલે 2 દિવસ લાઈવ નહોતી આવી. અગિયારસના દિવસે એક્સિડન્ટ થઈ ગયું હતું એટલે લાઈવ નહોતી આવી. 2 દિવસ હું એમાં જ દોડા દોડીમાં હતી. શામળાજી દર્શન કરવા ગયા હતા ને એક્સિડન્ટ થયું હતું ભાઈ. પ્રવીણભાઈ, અવાજ નથી આવતો બેન. હા ભાઈ, એટલે ફોન બે ત્રણ વાર પડી ગયો, મને ખુદને ખબર નથી, હું પોતે બેસુધ થઈ ગઈ હતી એટલે. જય વિહતમાં, જય ઝોપડીમાં, જય વિહતમાં, જય ઝોપડીમાં. આવી ગયો અવાજ. હા જગદીશભાઈ, બોલો બોલો જગદીશભાઈ, જમી લીધું? જમવાનું બાકી છે ભાઈ? હા, જગદીશભાઈ પૂછે છે શું થયું ભાઈને? ભાઈને મારા માસીના છોકરાને બધા શામળાજી કૃષ્ણ ભગવાન દર્શન કરવા ગયા હતા. ત્યાંથી દર્શન કરીને જમવા ગયા અને આગળ જતા બીછુવાડા જતા એ બાજુ એને એક્સિડન્ટ થઈ ગયું ફોર વ્હીલરનું. ફોર વ્હીલર ગયા ઇન્સ્યોરન્સમાં, ત્રણેયને કંઈ નથી, ભાઈને લાગ્યું છે માથામાં, પછી ઓલું સીટ બેલ્ટ બાંધે એટલે અહીંયા ને કમરમાં. માતાજીની દયા છે, બચી ગયા ત્રણે ત્રણ. નીલગાય આડી આવી, એમાં નીલગાડી આવી, ડિવાઈડરમાં ગાડી ઠોકાણી. જગદીશભાઈ કે છે કેમ છે ભાઈ, બરાબર છે? હા, એમને કંઈ નથી થયું, માતાજીની દયા. 2 દિવસ ત્યાંથી ડૉક્ટર પાસે ગયા, એક્સરે બેક્સરે પડાવ્યો, કંઈ નથી, નોર્મલ છે. પ્રવીણભાઈ કે છે જય માતાજી બેન, લાઈક સાથે. જય માતાજી ભાઈ, જય માતાજી બેચરાજી ગામ, જય બહુચરમાં, જય બહુચરમાં ભાઈ. લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય સતીમાં. લાગ્યું તો નથી ને કાંઈ? ના, લાગ્યું એટલે અહીંયા માથામાં છોલાઈ ગયું છે, કાચ લાગી ગયા છે, પગમાં થોડી કટ થઈ ગઈ છે, છાતીમાં ઓલું સીટ બેલ્ટ બાંધે એટલે એની હિસાબે દુખાવો છે. તકલીફ થોડીક પડી. બે બે કલાક બે ભાન હતા ભાઈ, પછી ભાનમાં આવી ગયા. જય યોગેશ્વર, જય બહુચરમાં, જય યોગેશ્વર, જય બહુચરમાં. લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મારા મોબાઈલમાં હું કોઈને ફોન કરું છું, ફોનમાં કંઈક સ્પીકરમાં પ્રોબ્લેમ થઈ ગયો, સામેવાળાનો અવાજ ઓછો સંભળાય છે કે શું એ જ ખબર નથી ફોનમાં, એટલે મારે કાલે ફોન એ રિપેરમાં દેવો પડશે.
જગદીશભાઈ કે છે તો કોલ તો કરાય ને ભાઈ. કોલની ક્યાં વાત કરો છો? મારા ઘરવાળાને ફોન કર્યા હતા, એ બિચારા કામમાં હતા. જય સુરપુરા દાદા, જય સુરપુરા દાદા. મને ખુદ નહીં ખબર નથી ભાઈ હું થયું હું ને. આજે થોડાક બધાય ભાનમાં છે, બાકી તો આખું ફેમિલી બેભાન જ હતું. કોણ આવ્યું, કોણ ગયું, કોણે ખબર કાઢી, ક્યાંય આવ્યા ઘરે, કયા ગાડી ઇન્સ્યોરન્સમાં મૂકી, કાંઈ ખબર નથી ભાઈ. હાલત ગંભીર થઈ ગઈ હતી. જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર ભાઈ. દશરથભાઈ, જય રામાપીર ભાઈ. જય જોગણી નાગેશ્વરીમાં, જય નાગેશ્વરીમાં, જય નાગેશ્વરીમાં. જે નવા હોય મિત્રો લાઈક ને સબસ્ક્રાઈબ કરતા હોય. એટલે મેં કીધું થોડીક વાર લાઈવ આવીને જોઈ લો. મેં કીધું યુટ્યુબમાં તો અવાજ આવે છે કે નથી આવતો, તો એટલે યુટ્યુબમાં અવાજ આવે છે તો ફોનની અંદર રિંગ ધીમી થઈ ગઈ, કોઈનો ફોન આવે તો ખબર ના પડે. જય મસાલા માતાની, જય મસાલા માતાની. હા, જય જોગણીમાં, જય જોગણીમાં. બે દિવસ એમાં બિઝી થઈ ગયા હતા એટલે લાઈવ નહોતા આવતા ભાઈ અમે. જય રામાપીર, જય રામાપીર ભાઈ, જય રામાપીર, જય ચુડેલમાં, જય ચુડેલમાંની દયાથી બચી ગયા, શાંતિ છે અત્યારે, સારું છે. જય શ્રી ચુડેલમાં, જય શ્રી ચુડેલમાં, જય ચેહરમાં, જય ચેહરમાં ભાઈ, બધાય દેવી દેવતાની જય. બ્લોકમાંથી નીકાળો, બ્લોકમાંથી કોઈ બ્લોકમાં નથી, ફોનમાં જ પ્રોબ્લેમ થઈ ગયો. મારે કેટલાયના નંબર અનસેટ થઈ ગયા છે, રિસ્ટાર્ટ મારવું પડશે ફોનમાં બધું. એ કડી વાળી મેલડી માની. જય દ્વારકાધીશ ઠાકોર. લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ.
બસ આમાં યુટ્યુબમાં પ્રોબ્લેમ નથી, અમારા આગળનું જે આ કોલ કરવામાં આવવામાં એમાં પ્રોબ્લેમ છે, તો કાલે એ મારે ફોનવાળાને બતાવવું જ પડશે. કે કોઈનો ફોન આવે તો અવાજ ના આવે તો ના ચાલે, એમાં તો ફોન તો રિપેર કરાવવો જ પડે. જય વાઘેલા બાપા, જય વાઘેલા બાપા, જય વાઘેલા બાપા, જય સિકોતરમાં, જય સિકોતરમાં, જય મહાકાળીમાં, જય હરસિદ્ધિમાં, જય હનુમાન દાદા, જય મોગલમાં, જય મોગલમાં ગોવિંદભાઈ, જય મોગલમાં ભાઈ, જય ગામ ટોળાની જોગણીમાં, જય જોગણીમાં. ગોવિંદભાઈ લાઈક કરી દેજો ભાઈ. 20 મિનિટમાં તો 20 લાઈક થવી જોઈએ, તો 8 જ લાઈક છે. લાઈક કરતા રહ્યા તો બે દી લાઈવ ના આવ્યા તો બધા ખોવાઈ ગયા, આમાં ક્યાંય ભેગા ના થયા બધા. વીર મહારાજ, જય વીર મહારાજ, જય મહાકાલ, જય મહાકાલ. હમ અમદાવાદ તાલુકો ગામે અમદાવાદ ભાઈ. રાજ, જય રાજ મેલડીમાં, જય રાજ મેલડીમાં. રાજભાઈ લાઈક કરી દેજો. ગોવિંદભાઈ કે છે like done, okay, thank you ભાઈ, thank you. જય શ્રી ચુડેલમાં ભાઈ, જય શ્રી ચુડેલમાં, જય મેલડીમાંના છોરું, લાઈક કરી દેજો ભાઈ. હવે 10 જ મિનિટ લાઈક રાખું છું, કારણ કે હું કાલે સવારથી રેગ્યુલર લાઈક.
33 કરોડ દેવી દેવતાની એક સાથે બધા જય મિત્રો બોલો, જય માતાજી, જય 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 મેલડીમાં, જય મેલડીમાં ભાઈ, જય મેલડીમાં. 11 જણા જોવો છો, ફટાફટ લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહ્યો ભાઈ. ભાગી ગયા બધા. લાલભાઈ રંગપરા ગુજરાત, સરસ ભાઈ સરસ. લાલભાઈ જય માતાજી, જય ચુડેલમાં ભાઈ. રાજકોટ, સરસ સરસ ભાઈ. પૂજા ભાઈને કેવું બોલો બેન, ભાઈને કેવું છે ખબર પૂછજો. બસ સારું છે ભાઈ, ભાઈને સરસ છે, તબિયત એકદમ સરસ થઈ ગઈ. પૂજાબેન કયા ગામથી પૂજાબેન? આવો બેન રાજકોટ. હા ભાઈ પધારશું, આવશું આવશું ભાઈ. લાઈવને લાઈક કરતા રહ્યો ભાઈ. જય માળી, જય માળી, જય માળી, જય માળી, જય. લાલભાઈ પૂછે છે તમારે ઘર, એનો અર્થ ના સમજાણો ભાઈ. હા, ચુડાસમા ભરતભાઈ, ભરતભાઈ લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. નવા હોય મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો.
ચાલો, સવારે મળશું ભાઈ.